Surendranagar માં પચીસથી ત્રીસ હજાર વીઘા જમીન પર માથાભારે લોકોના કબજા છે અને કબજો મુક્ત કરાવવા માટે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ લલકાર કરતા કહ્યું છે કે અમે કબજો મુક્ત કરાવવા માટે આવીશું, તારીખ પણ આપીએ છીએ અને જો કોઈને ડહાપણ કરવું હોય તો પ્રયોગ કરવા આવી જજો, પછી જોજો થાય છે શું. વિગતે વાત કરીએ Surendranagarમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આજે શું કર્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani મોરબીથી ન્યાય યાત્રા લઈ અને નીકળ્યા છે. હવે તેઓ surendranagar પહોંચ્યા છે અને Surendranagarમાં આજે માધ્યમો સાથે વાત કરતા તેમણે એક નવી ચીમકી ઉચ્ચારી છે. તાજેતરમાં તેમણે કચ્છમાં એકસો અઠ્ઠાણું એકર જેટલી જમીનને પંદરમી ઓગસ્ટના દિવસે એક દિવસમાં મુક્ત કરાવી અને દલિત લોકોની જે જમીન હતી, જે તેમના મૂળ માલિક હતા, તેમને કબજો અપાવ્યાનો દાવો કર્યો છે. ત્યારે હવે તેમણે surendranagar માટે ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે Surendranagarમાં પચીસથી ત્રીસ હજાર વીઘા દલિત સમાજના લોકોની જમીન પર માથાભારે લોકોના કબજા છે. તેમણે ચીમકી ઉચ્ચારતા તારીખ સાથે શું કહ્યું એ સાંભળો.
ઓકે જી. અગ્નિકાંડ અને મોરબીકાંડના પીડિતોને ન્યાય અપાવવા નીકળેલી કોંગ્રેસ પાર્ટીની ગુજરાત ન્યાય યાત્રા Surendranagarમાં પહોંચી. એ દરમિયાન સાયલા, ચોટીલા, ધ્રાંગધ્રા અને મૂળીના ખેત મજૂર ભાઈઓ, દલિત સમાજના લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી કે surendranagar જિલ્લામાં ઓછામાં ઓછી પચીસથી ત્રીસ હજાર વીઘા જમીનમાં માપણી નથી કરી, સ્થળ ઉપર પ્રત્યક્ષ કબજો નથી સોંપ્યો અને ત્રીસ હજાર વીઘા જેટલી જમીનમાં માથાભારે ગુંડાઓનું ગેરકાયદેસર દબાણ છે. ગુજરાતના કોઈ પણ એક જિલ્લામાં કે દેશના કોઈ પણ એક જિલ્લામાં પચીસથી ત્રીસ હજાર વીઘા જેટલી વ્યાપક માત્રાની જમીનમાં માથાભારે ગુંડાઓનું દબાણ હોવું એ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના કેવા ધજિયા ઉડે છે અને ભારતના સંવિધાનનું કેવું અપમાન થઈ રહ્યું છે એ દર્શાવે છે. એટલે અમે આંદોલનનો કોલ આપ્યો છે કે ચોવીસ તારીખે અને પચીસ તારીખે સુદામડા અને લીંબાળા ગામે દલિત સમાજના ભાઈઓની માલિકીની એમને ફાળવેલી જમીનનો પ્રત્યક્ષ કબજો લેવા જઈશું. જેણે વચ્ચે ડાપણ કરવા આવવું હોય આઈન પ્રયોગ કરીને જોઈ લે. આ jignesh mevani અને Surendranagarના દલિતોનો કોલ છે. કોઈ પણ સંજોગોમાં ચોવીસ અને પચીસ તારીખે જમીનોનો કબજો લઈશું, લઈશું અને લઈશું અને એની તમામે તમામ જમીનો ખાલી કરાવવા હું એક મહિનો surendranagar આવવાનો છું. એ દરમિયાન Surendranagarમાં આવા બીજા જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે, ગૌચરો પધરાઈ દીધા, ડેમના તળિયા ખાલી થયેલા અને જે ગેરકાયદેસર ખનનની ફરિયાદો છે એ બધા મુદ્દા ક્રમશઃ ઉપાડવાનો છું.
તો તમે સાંભળ્યું એ પ્રકારે હવે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ નવી જાહેરાત કરતા કહ્યું છે કે એક મહિના સુધી તેઓ Surendranagarમાં રહેશે. તારીખ ચોવીસ પચીસ સપ્ટેમ્બરના રોજ તેઓ એ દલિત સમાજના લોકોની જમીનના કબજા પરત અપાવવા માટે પોતે જશે અને લલકાર કરતા કહ્યું છે, કોઈને ડહાપણ કરવું હોય તો આવજો. જોઈએ હવે એક મહિનો jignesh mevani surendranagarમાં શું કરે છે. રાજકોટમાં તેઓ એક મહિના કરતાં વધારે સમય અગ્નિકાંડ માટે લડ્યા. હવે તેઓ ન્યાય યાત્રા મોરબીથી લઈ ગાંધીનગર સુધી નીકળ્યા છે અને ત્યારે જ નવી જાહેરાત કરી છે surendranagarમાં એક મહિનો આપવાની. આમ આ ચીમકીના કારણે સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો પણ આવ્યો છે. જોઈએ હવે આગળ શું થાય છે, રાજકારણ શું કરવટ લે છે અને jignesh mevani દ્વારા ઉચ્ચારવામાં આવેલી ચીમકી પ્રમાણે તેઓ surendranagarમાં ચોવીસ પચીસ તારીખના રોજ જઈ અને દલિતોની જમીનના કબજા પરત અપાવે છે કે પહેલા તંત્ર કામ કરી નાખે છે, જેથી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ કામ કરવું પડ્યું તેવું બોલવાનો વખત માધ્યમોને ન મળે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર, માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.